જય માતાજી મિત્રો, આ છે Gir Somnath જિલ્લા સુત્રાપાડા તાલુકાના ગોદરા ગામના દિનેશભાઈ સોલંકી, જે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં royal raja તરીકે ફેમસ છે, જેમનું મોડી સાંજે અપહરણ થયું હતું અને બાદમાં ઢોરમાર મારી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. હુમલાખોરોએ ઢોરમાર મારી ટિકટોક ફેમ કીર્તિ પટેલને પણ વિડીયો કોલ કર્યો હતો અને કીર્તિ પટેલે કીધું હતું કે રોયલ રાજાના મૂછ વાળ બંને કાપી નાખો. રોયલ રાજાના કહેવા મુજબ ત્રણ જેટલી કારમાં બે મહિલા સહિત દસ જેટલા શખ્સો આવ્યા હતા અને રોયલ રાજાનું અપહરણ કરી નગ્ન કરી અને ઊંધા સુવાડીને ઢોર માર માર્યો હતો અને સાથે સોનાની ચેન અને રોકડા અઠ્ઠાવીસ હજાર રૂપિયાની પણ ચોરી કરી. તો મિત્રો, royal raja હાલ વેરાવળની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.